નમસ્તે મિત્રો, આજે આપણે શૈક્ષણિક શાસ્ત્રના મેથડ વિશેના એમસીક્યુ જોઈશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન એક, પ્રોજેક્ટ પદ્ધતિનો ઉપયોગ કરવાની તમારી શાળાના આચાર્ય ના પાડે છે તો તમે શું કરશો? એ. હું અધ્યાપન કાર્યમાં પ્રોજેક્ટ પદ્ધતિનો ઉપયોગ નહીં કરું. બી. હું અન્ય કોઈ પદ્ધતિનો ઉપયોગ કરીશ. સી. શાળા સમય પહેલાં, શાળા સમય પછી અને રજાના દિવસોમાં હું પ્રોજેક્ટ પ્રવૃત્તિ કરીશ એવું સમજાવી આચાર્યને સંમત કરીશ. ડી. આ એ સંચાલક મંડળના પ્રમુખને જાણ કરીશ. જવાબ આવશે ઓપ્શન નંબર સી, શાળા સમય પહેલાં, શાળા સમય પછી અને રજાના દિવસોમાં હું પ્રોજેક્ટની પ્રવૃત્તિ કરીશ એવું સમજાવી આચાર્યને સંમત કરીશ. પ્રશ્ન બે, તમારા વર્ગમાં વિદ્યાર્થીઓ વારંવાર અવાજ કરે છે, તમે શું કરશો? એ. વિદ્યાર્થીઓને ઠપકો આપીશ. બી. તેમના વાલીઓને શાળામાં બોલાવીશ. સી. આચાર્યશ્રીને આ બાબતની જાણ કરીશ. ડી. અવાજ થવાનું કારણ તપાસી તે નિવારીશ. જવાબ આવશે ઓપ્શન નંબર ડી, અવાજ થવાનું કારણ તપાસી તે નિવારીશ. પ્રશ્ન ત્રણ, વર્ગમાં વિદ્યાર્થીઓ ધ્યાન આપે તે માટે શિક્ષકે શું કરવું જોઈએ? એ. કડક શિસ્તનો આગ્રહ રાખનાર થવું. બી. વિદ્યાર્થીઓ માટે ખૂબ પ્રેમ રાખવો. સી. વિષયવસ્તુ પર પ્રભુત્વ રાખવું. ડી. વિદ્યાર્થીઓને ઘણું લેખન કાર્ય આપવું. જવાબ આવશે ઓપ્શન નંબર સી, વિષયવસ્તુ પર સંપૂર્ણ પ્રભુત્વ રાખવું. પ્રશ્ન નંબર ચાર, વિદ્યાર્થીઓને મનોરંજન કાર્યક્રમ યોજવાની ઈચ્છા છે તો શિક્ષક તરીકે તમે શું કરશો? એ. તેઓને યોગ્ય કાર્યક્રમ ઘડવામાં મદદ કરીશ. બી. તેઓને કાર્યક્રમનું આયોજન કરી લાવવા કહીશ. સી. તેઓના વિચારોને આવકારીશ. ડી. તેઓને પ્રોત્સાહિત કરીશ. જવાબ આવશે ડી, તેઓને પ્રોત્સાહિત કરીશ. પ્રશ્ન નંબર પાંચ, વિદ્યાર્થીઓમાં સહકારની ભાવનાનો વિકાસ કરવા આપ શું કરશો? એ. સહકારની ભાવના દર્શાવતા ચિત્રો બતાવશો. બી. રચનાત્મક કામ કરાવશો. સી. ઉપદેશ આપશો. ડી. સમૂહમાં કાર્ય કરાવશો. જવાબ ઓપ્શન નંબર ડી, સમૂહમાં કાર્ય કરાવશું. પ્રશ્ન નંબર છ, શિક્ષકે વર્ગ વ્યવહારને અસરકારક બનાવવા માટે શું કરવું જોઈએ? એ. બાળકોને ઘેર જઈ ઇન્ટરનેટ ઉપરથી માહિતી મેળવી લેવાનું કહેવું જોઈએ. બી. એકમની પૂર્વ તૈયારી કરીને જ વર્ગમાં જવું જોઈએ. સી. વિદ્યાર્થીઓને ઘરેથી તૈયાર થઈને આવવાનું કહેવું જોઈએ. ડી. ચાલુ વર્ગે શિક્ષકને ન સમજાય તેવી બાબત તુરંત ફોનથી બીજાને પૂછવી જોઈએ. જવાબ આવશે ઓપ્શન નંબર બી, એકમની પૂર્વ તૈયારી કરીને જ વર્ગમાં જવું જોઈએ. પ્રશ્ન નંબર સાત, શિક્ષકનું વર્તન અને વ્યવહાર આદર્શ હોવા જોઈએ કારણ કે એ. તેનાથી સમાજમાં તે વિશિષ્ટ રીતે ઉભરી આવે છે. બી. શિક્ષકે રાષ્ટ્ર ઘડતરમાં ફાળો આપવાનો હોય છે. સી. વિદ્યાર્થીઓ શિક્ષકને અનુકરણીય માને છે. ડી. તેનાથી બીજા પર પ્રભાવ પાડી શકાય છે. જવાબ આવશે ઓપ્શન નંબર સી, વિદ્યાર્થીઓ શિક્ષકને અનુકરણીય માને છે. પ્રશ્ન નંબર આઠ. કોઈ વિદ્યાર્થી શિક્ષકને જાણ કર્યા વગર લાંબો સમય ગેરહાજર છે. શિક્ષક તરીકે તમે શું કરશો? એ. તેને લક્ષમાં લઈશ નહીં. બી. વાલીને બાળકના ગેરહાજર રહ્યાની જાણ કરીશ. સી. વાલીને ધમકાવીશ. ડી. શાળામાંથી નામ કાઢી નાખીશ. જવાબ આવશે ઓપ્શન નંબર બી, વાલીને બાળકના ગેરહાજર રહ્યાની જાણ કરીશ. પ્રશ્ન નંબર નવ. એક વખત કરેલું આયોજન બદલી ન શકાય. આ વિધાન અંગે તમે શું માનો છો? એ. સાચું, બી. ખોટું, સી. ક્યારેક સાચું, ડી. અંશતઃ સાચું. જવાબ આવશે ઓપ્શન નંબર બી, ખોટું. પ્રશ્ન દસ. અનાત્મલક્ષી પ્રશ્નો વડે માત્ર જ્ઞાનનો હેતુ જ માપી શકાય. આ વિધાન વિશે તમારું શું માનવું છે? એ. સાચું છે. બી. ખોટું છે. સી. અંશતઃ સાચું છે. ડી. એક પણ નહીં. જવાબ આવશે ઓપ્શન નંબર બી, ખોટું છે. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને નવા વિડીયોઝ માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.